જો ઘણીવાર જઈને નહીં કહેતા કે ભૂત દેખાયું, ભૂત વળગ્યું, અથવા તો ઘણાના આમ જતા હોય ને કે અહીંયા દેખાયું, કોઈને વળગાટ વળી ગયું ને ઘેર આવી ગયું હોય, હે. એટલે આ એ બધા એ બધા ધંધોકારી જેવા હોય, મર્યા પછી હેરાન કરે બધા. મર્યા પછી કોઈ આમાં ભૂતના બસો ને અઠ્યાસી પ્રકારની યોની છે, એક યોની નથી. ડાકણ છે, પછી કોઈ નવવિવાહિત યુવતી એક્સપાયર થઈ જાય ને, એટલે કે મરી જાય તો એ ચૂડેલ થાય અને હાથમાં બધું પહેરીને ખંગ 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 ખડકાવે. અને લગ્ન થયા હોય ને એ લગ્ન, એને લગ્નમાં એવી ઈચ્છા હોય કે ભાઈ મારા લગ્ન થાય, એટલે જ્યારે જો તમે કોઈ જાન બહાર લઈ જતા હોય, આપણે બધું શાસ્ત્ર પ્રમાણે ઘણું બધું છે કે વરરાજા હોય એમને મીઢળ બાંધવામાં આવે, કન્યા હોય એને મીઢળ બાંધવામાં આવે, રક્ષાસૂત્ર બાંધવામાં આવે. કેમ બાંધવામાં આવે? કે આવી અનિષ્ટ વસ્તુઓ નજીક ના આવી શકે. નકર જો આ બધું બાંધ્યા વગર લઈને બહાર જાઓ ને તો પંડમાં આવી જાય અને હેરાન હેરાન કરી નાખે. ઘણાને એમ થાય કે ભાઈ અડધા તો ચાર પાંચ દિવસ કે અઠવાડિયામાં છૂટાછેડા ઉપર વાત પહોંચી જાય કે આ છો આ તો લગ્ન પહેલાં તો આવતી તો બહુ સારી હતી ને આ તો આવ્યા પછી તો બધું આવા નાટકો કરવા, પણ હકીકતમાં બિચારીના પંડમાં કંઈક આવી ગયું હોય તો આવું થતું હોય. એટલે આવું બધું બસો ને અઠ્યાસી પ્રકારની યોની છે, પ્રેત યોની બધી. જખણી છે, ડાકીની છે, સાકીની છે, ભૂત, પ્રેત, પિશાચ, વેતાલ, આ બધાનો સ્વામી વેતાલ. બધા ભૂતળાઓ હોય ને એ વેતાલ આગળ એકદમ કાબૂમાં રહે. એ વેતાલજી અને ભૈરવજી આ બે જોડે બધા કાબૂમાં રહે. અને એ બધા એના ઉપરી પછી દેવાધિદેવ મહાદેવ. મહાદેવજીની આજ્ઞા થાય એટલે બધા શાંત. એટલે મહાદેવજીની પૂજા કરતા હોય ને એને આ બધું કશું આવે નહીં રોજ. એટલે મહાદેવજીનું નિત્ય પૂજન સ્મરણ કરવું. દક્ષિણમાં તો જો નિયમિત રીતે ભસ્મ લગાવે બધા, એટલે ભસ્મ હોય જ જોડે.